ડબગર સમાજની બહેનો દ્વારા આજે બાવીસ વર્ષની યુવતી ડિમ્પલના હત્યા મર્ડર બાબતે એસપી ઓફિસે રાજદીપસિંહ ઝાલા સાહેબને હત્યા મામલે આરોપીને સખત સજા થાય તેવી માંગ સાથે રેલી પ્રદર્શન કરવામાં આવ્યું. આજરોજ ડબગર સમાજની બહેનો દ્વારા આજે બાવીસ વર્ષની યુવતી ડિમ્પલના હત્યા મર્ડર બાબતે એસપી ઓફિસે રાજદીપસિંહ ઝાલા સાહેબને વિનંતી માટે હત્યા મર્ડર કેસના આરોપીને પકડી સખત સજા સાથે ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ સાથે મહિલાઓ દ્વારા રેલી પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે હાય હાયના નારા લગાવી આરોપીને જેલમાં નાખો તેવી પુકારો સાથે ડબગર સમાજની બહેનોએ રેલી કાઢી હતી. જે બાવીસ વર્ષની ડિમ્પલબેનને હત્યા મર્ડરના કેસ બાબતે ગુનો દાખલ કરી આરોપીને જેલમાં નાખો તેવી પુકારો સાથે એસપી સાહેબને વિનંતી સાથે મૃતકની માતાએ અને સગાવાલાએ હાય હાયના નારા પોકાર્યા હતા અને ન્યાયની માંગણી કરી હતી. આવો બનાવ બીજી વાર કોઈ પણ દીકરી જોડે ના બને તે માટે સખત સજા થાય એવી માંગ સાથે મહિલાઓ દ્વારા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવી. સંવાદદાતા Dinesh Parmar, Diu mirror news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.